નમસ્કાર, Aarambh News twenty ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નજર આજના મુખ્ય સમાચાર તરફ. પોલીસ સમાજનો ખરો મિત્ર. આજે પોલીસના એક એવા કાર્યની વાત કરવી છે જે જાણીને તમે પણ કહેશો કે સમાજનો ખરો મિત્ર પોલીસ છે. ચૂંટણીની સતત અડતાલીસ કલાકની ફરજ બજાવી રાત્રે નવ વાગ્યા આસપાસ ઇસનપુરના એક પોલીસ કર્મી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન મણિનગર ભૈરવનાથ મનોકામેશ્વર મહાદેવના મંદિર નજીકમાં એક ત્રણ વર્ષની બાળકીને રડતા જોઈને પોલીસકર્મી પોતાની ફરજના કલાકો નહીં પરંતુ પોલીસ તરીકેની સમાજ પ્રત્યેની પોતાની ફરજને પ્રાધાન્ય આપી ઘરે જવાને બદલે બાળકીને પોતાની સાથે ઇસનપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ પીઆઈ સાહેબને જાણ કરી પોલીસ સ્ટેશનના નજીકના રહીશોની મદદ મેળવી બાળકીને પોલીસ વેનમાં બેસાડી આજુબાજુના વિસ્તારમાં ફરી મસ્જિદોમાં બાળકી ગુમ થયા બાબતનું એલાન કરાવી ઇસનપુર સોનીના ખેતરમાં રહેતા બિહાર રાજ્યના મજૂર વર્ગના પરિવારને તેમની બાળકી સુરક્ષિત પરત સોંપી સમાજનો ખરો મિત્ર પોલીસની વાત સાર્થક કરાતી કામગીરી બદલ ઇસનપુરના પોલીસ કર્મચારી ઘનશ્યામ ગઢવીની ઉમદા સમાજ સેવાની કામગીરીને ખૂબ ખૂબ અભિનંદન. જય જવાન, જય હિન્દ. બન્યા રહો અમારી સાથે. હું છું વિશ્વા દવે, Aarambh News twenty four.